ભાદરવી પૂનમના પવિત્ર મેળા નિમિત્તે અંબાજી તરફ જતી પદયાત્રા ઉપર હજારો પદયાત્રિકોના આરામ અને સુરક્ષાની દ્રષ્ટિએ સાબરકાંઠા જિલ્લાના માર્ગો ઉપર માનવ મહેરામણ જોવા મળ્યું. પદયાત્રિકો માટે વિવિધ સંસ્થાઓ અને મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પોમાં પદયાત્રિકોને માટે ચા, નાસ્તો, ગરમ પાણી, જમવાનું તેમજ તેલ માલિશ જેવી સેવાઓ આપવામાં આવી રહી છે. યાત્રાને આરામદાયક બનાવવા માટે એ પણ મદદરૂપ રહેશે. વિશેષ તો રોટરી ક્લબ અને સિનિયર સિટીઝન સંસ્થાએ ઈડરના પ્રવેશદ્વાર પાસે સોમનાથ મંદિરના વિશ્રામ માટે વિશાળ કેમ્પ યોજ્યો છે. આ કેમ્પમાં પદયાત્રિકો માટે ગાંઠિયા, દવા, લીંબુ પાણી સહિત જરૂરી સેવાઓ પૂરી પાડવામાં આવી. આ સેવા કેમ્પો ભાદરવી પૂનમ પદયાત્રિકો માટે યાત્રાને વધુ સુખદાયી અને શાંતિપૂર્ણ બનાવવાનું મુખ્ય ભૂમિકા ભજવી રહી છે.
Bureau report, Khabar Gujarat live.